સુરતના ડિંડોલી વિસ્તારની ઘટના. ડિંડોલીના સ્વસ્તિક રેસિડેન્સીના પાંચમા માળે લિફ્ટ ખોટકાઈ. લિફ્ટ ખોટકાઈ જતા સાત યુવતીઓ ફસાઈ. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા દરવાજો તોડી તમામનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ટેકનિકલ ખામીને કારણે અચાનક સાતમા માળે લિફ્ટ બંધ પડી ગઈ હતી. ફસાયેલી તમામ યુવતીઓને ફાયરના ટીમે સહી સલામત બહાર કાઢી. તમામ યુવતીએ રાહતનો શ્વાસ લીધો. પ્રતીક ડોલી, Jansakshi News, સુરત.